ચલો ચલો, શું સમસ્યા છે તમારે?
અમારા છે ને કચરા વાળો ગત્તો આવતો નહીં, ગટર કાઢવા વાળો ગત્તો આવતો નહીં, કચરો લેવા તો બિલકુલ નહીં આવતો. 15 દાડે 20 દાડે એક વખત આવે છે.
બરાબર.
અને પાણી ગંદકી બહુ છે ને, ગટરનું પાણી છે ને ડાયરેક્ટ ઘરમાં આવે છે અમારા, અને રોગચાળા ને એકલા જીવડા છે ને તરી તરી બહાર આવે છે. અમારે સાફ કરી કરીને કેટલું આવીએ? નિકાલનો પાણી નિકાલ તો ગતું જ નથી. તમે જુઓ તો ગતું હેડતું જ નહીં પાણી. સફાઈ વાળો આવે તો અઠવાડિયે 10 દિવસ એક વખત આવે, અને બોલાય તો નહીં આવતો, કગરીએ તો નહીં આવતો.
ગટર ઉભરાઈ ગઈ છે.
ગટર ઉભરાય છે બહુ, તમે જુઓ તો.
કાગળ આપીએ બરોબર, અને કામનું કહીએ એટલે કે કામ થતું નથી.
કેટલા દિવસથી છે સમસ્યા?
આજ લગભગ 15 દિવસથી આની આ સમસ્યા છે, અને આમ ગણવા જઈએ ને તો 6 મહિનાથી આની આ સમસ્યા છે. જે દિવસે નાળા નાખે એ દિવસથી સમસ્યા છે.
તમે રજૂઆત કરી કે?
રજૂઆત 3 થી 4 વખત કરી કે વરસાદનું પાણી ભરાય તો નિકાલ કઈ રીતના કરવો?
તો
વરસાદનું તો ભરાય જ ભરાય, પણ ગટરનું ભરાય.
ગ્રામ પંચાયતથી તમને શું જવાબ મળે?
ગ્રામ પંચાયત કે અમે કરાવી દઈશું, એટલે આવે એક દિવસ આવે, જોઈને જાય ને વાત થઈ પૂરી, પછી બીજી વખત નહીં આવવાનું, કોઈ કામનો નિકાલ કરવાનો નહીં.
જોઈને જતા રહે, પણ કશું કરાવતા નથી.
ચાલવાવાળા માણસોને, છોકરાઓને બીમારી અને રોગચાળો ફાટી નીકળ્યો, બરોબર, એના માટે અમારે શું કરવું? તમે કહેતા હો તમારેથી ન થતું હોય તો અમે તાલુકામાં જઈએ, કલેક્ટર ઓફિસમાં જઈએ અને આવેદન પત્ર આપીએ. બીજું તો શું કરીએ અમે, બોલો?